આવીને કીધું કે શ્રીફળ આપી આવું છું ક્યાં જુનાગઢમાં કોના ઘરે નાગર નરસૈયાની ઘરે ઘરે હે શ્રીફળ મારી દીકરી તો થઈ જાય એની ઘરે કરતાલ સિવાય ક્યાં કઈ છે તમે ના પાડી દો બ્રાહ્મણે કીધું કે મહારાજ અંગૂઠો કયો તો કાપીને દઈ દઉં પણ જે અંગૂઠાથી ચાંદલો કર્યો છે હવે ભૂવા હું નહીં જાઉં હું નહીં જાઉં દીકરીના બાપે કીધું એક કામ કરો તમે ના પાડવા ન જાઓ તો કઈ ને ચિઠ્ઠી તો મારી દઈ આવો આ ચિઠ્ઠી દઈ આવું લાવો વેવાઈએ ચિઠ્ઠી લખી દીધી ચિઠ્ઠીમાં લખ્યું તું કે વેવાઈને માલુમ થાય કે જાન લઈને આવો ત્યારે પૂરા એક હજાર માણસની જાન લાવજો હાથી ઘોડા લઈને આવજો અને જો આવી રીતની જાન લઈને આવવાની તમારી તૈયારી ન હોય તો જાન લઈને આવતા જ નહીં કાગળિયો વાળ્યો ઉપર લખ્યું જે જગ્યાએ એડ્રેસ લખવાનું તું ત્યાં જય શ્રી કૃષ્ણ ભૂદેવે આવી નરસિંહ મહેતા કીધું કે તમારા વેવાએ કાગળ આપ્યો છે લ્યો કાગળામ જોયો ઉપર લખ્યું હતું જય શ્રી કૃષ્ણ એ કે આમાં એડ્રેસ આપણું ક્યાં છે આ તો ઓલાણું છે દઈ દો એને હાલ્યો મંદિરમાં જ મૂકી દો આ તમારી કઈ ચિઠ્ઠી આવી છે જોઈ લેજો શામળિયાના લગ્ન આવ્યા આઠ દાડા બાકી હતા અને માણેક મેં કીધું સાંભળ્યું મહેતાજી હવે આ કરતાલ મૂકો કેમ અરે આપણા શામળિયાના લગ્ન આવ્યા કેદી છે એક અઠવાડિયું બાકી રહ્યું છે મહેતાજી કે હજી આઠ દિવસ બાકી છે આપણે આઠ આઠ મહિનાથી ઉપાદિ કરતા હોય લગન છે લગન છે નરસિંહ મહેતા કીધું આઠ દાડા બાકી જ પછી એટલી બધી કરો કરજો ચાર દાડા બાકી રહ્યા અને માણેક મેંથી પાછું કીધું હવે તો સમજો હવે ચાર જ દાડા બાકી રહ્યા છે તે મહેતાજી કે કામ કરો મેતી શું એક ઘીનો દીવો આપોને ને મેતી કે આ દીવો કરીને કરશે હું મારે શું કરવું પણ હવે પતિએ માગ્યો એટલે આપવો પડ્યો દીવો આપ્યો નરસિંહ મહેતાએ ભગવાનનું ભજન કર્યું ભગવાનની કૃપાથી લઈ ગયા એને સીધા વૈકુંઠમાં ભગવાને પૂછ્યું નરસૈયા અત્યારે શું છે બધું તો કે તમારા સામળિયાના લગ્ન આવ્યા એટલે તમને કેવા આવ્યો છું એમ ન કીધું મારા દીકરાના લગ્ન છો તમારા સામળિયાના લગ્ન આવ્યા એટલે તમને કેવા આવ્યો છું ભગવાનને પૂછ્યું કેદી છે ચાર દિવસ રહ્યા છે એ કે ત્યાં આટલો બધો વહેલો હું આવ્યો હજી તો ચાર દિવસ બાકી છે મહેતાજી કે મારે તો આવું જ નહોતું પણ આ ઘરવાળા હક લેવા દેવા જોઈએ ને એને કાઢો મને ઘરેથી જાવ ને જાવ જાવ ને જાવ પ્રણામ કરી નરસિંહ મહેતા પોતાના ભજનમાં આ બાજુ લગ્નના બે ત્રણ દાડા બાકી રહ્યા ભગવાને ઉદ્ધવને મોકલ્યા અર્જુનને મોકલ્યો જાઓ જુનાગઢમાં રંગ કરી આવો આખા જુનાગઢને ને રંગોળ ઉદ્ધવને કીધું જાઓ હારા હારા ભાત ભાતના પકવાન બનાવો ઉદ્ધવ કે પ્રભુ મેં કોઈ દા કડછો પકડ્યો નથી હાથમાં હું તો તૈયાર થાળી ઉપર ગયો જયારે હોય ત્યારે તમે જાવ તો ખરા ભગવાને ઉદ્ધવને મોકલ્યા રસોઈ બનાવવા માટે આવીને માણે નરસિંહ મહેતાનો દરવાજો ખટખટાયો ખડકી હતી ફાકળ હવે તો ડોરબેલ આવી ગયા અને એમાં કેટલી સિસ્ટમ આવી ગઈ અંદરથી પાછું બેલ બંધ હોત થઈ જાય બાર ગમે એટલી છાપુ દબાવ્યા જ કરો દબાવ્યા જ કરો અંદર વગડે જ નહીં અને પછી આપણે એને કંઈક તમારી ઘેરે આવ્યા બેલ બહુ માર્યા અરે વાગો નથી એમ જ હતા આ તો લોખંડની હાકળ ખડખડાવી મહેતાજી ભગવાનના ભજનમાં હતા એટલે મેતીએ દરવાજો ખોલ્યો માથે ગમચો વાળેલો બાંધેલો લાલ કલરનું એને હું ભૂલી ગયો શું કેવાયલું લાલ હે કહેવાય લાલ ફાળિયું જે કહેવાતું હોય એ તો સમજી ગયા હું ખે વાત કરું છું હા ઈ બાંધ્યું તું માથે અને આમ અસલ તમે જુઓ ને તો મારા જેવા જ લાગે ઉદ્ધવજી હો અને આવ્યા ને પૂછ્યું કે મહેતાજી છે ઘરમાં હા છે ને તમે કોણ એ કે હું કંદોયો રસોયો કેમ આપણે સામળિયાના લગ્ન છે તો બા રસોઈ બનાવવાની છે તો હું બનાવું એક ઈમન ખબર ન ઉભા મહેતાજીને બોલાવી માણેક મહેતી મહેતાજીને બોલાવી આવ્યા મહેતાજી આવ્યા છે પૂછું મહેતાજીને મહેતાજી મહેતાજી ઉદ્ધવને જોયા ત્યાં મહેતાજીની આંખમાં આંસુ આવી ગયા મહેતાજી ઉદ્ધવ ઈશારો કર્યો કાંઈ બોલતા નહીં હો ભલે ઓળખી ગયા હો તમે આ તું મારા પ્રભુનો પાર્સદ આવ્યો છે મહેતાજી આપણે વાત થઈ કે શામળી લગ્ન છે તો હું રસોઈ બનાવવા માટે આવ્યો છું આપણે હું રસોઈ કરવાની છે આપણે કાજુકતરી બનાવી છે કે બદામનો હલવો બનાવવો છે મેતી મનમાં કે ઘરમાં શીંગ છે નહીં આને બદામનો હલવો બનાવવો છે એટલે મહેતાજી કીધું કે તમારે જે બનાવ હોય તો બનાવો કાંઈ વાંધો નહીં આપણે પૈસા ક્યાં દેવાના છે તમને જે સારું લાગે ભાત ભાતના પકવાન બને ને કેટલા માણસ રસોઈ કરવી છે કે જુનાગઢને જમાડી દ્યો ને ઉદ્ધાવે રસોઈ પકાવી અર્જુનને ઘરને રંગને રોગાન કર્યા જાનનો દિવસ આવ્યો વેવાઈ ની ચિઠ્ઠી હતી કે એક હજાર માણસો જાનમાં આવજો નાગરી ના પગ આડો કર્યો કોઈએ જાનમાં જાવું નથી આપણે જોઈ લઈએ એના ગગાને કેમ પરણાવે છે યાદ રાખજો તમે કોઈ જાનમાં નહીં જાઓ તો જેનો છોકરો પરણવાનો છે ને એ પરણી જાહે તમારા વગરનો કાંઈ એમ નહીં કે હું માંડવે નહીં જાઉં હગો બાપ નો આવે તો દીકરો કે ભાઈ હું માંડ મેળ આવ્યો છું પરણી લેવા દો કોઈ ના નહીં પાડે બાપુજી કહે કે આ આ ઘોડું છે ને પછાડશે કાંઈ વાંધો નહીં ઊભા થઈ જાવ પણ જવા દો ઘોડામાંથી જાન નીકળી હાથ જણાની ગામના લોકો બધા બેઠા બેઠા જોયા કરે કેવો લાગશે આ હાથ જણા જાનમાં જાન લઈને જાય છે ગામ પાસે પહોંચવા આવ્યા ને ત્યાં લક્ષ્મીજી કીધું પ્રભુ કઈક કરો હેનું એ કે આમ જુઓ જાન જુઓ ચિઠ્ઠીમાં વાંચ્યું હતું ને હજાર માણા લઈને આવવાનું છે અને નહીં જાય ને હજાર માણા લઈને તો લાજ તમારી જાય એની કાંઈ નહીં જાય કારણ કે હરીને ભજતા આજ દિન સુધી કોઈની લાજ જતા દીઠી નથી કારણ જેની સુરતા સાંભળ્યા ને સા જેને ભગવાનની હારે નાતો બાંધો છે અને ભગવાન એટલું દયાળુ છે ને લાજ ન જવા દેવો એમાં ભક્તોની લાજ તો ક્યારેય ન જવા દે

ભગવાન ને એના ભક્તો એ બહુ વાલા છે અને ભગવાનને ગમે છે શું કામ ભક્તો ખબર છે કરતા કાલા વાલા ભગવાન ને ના ભક્તો નિત્ય કાલા વાલા કરે છે નિત્ય ને ગમે છે એટલે પરમાત્મા પોતાની લાજ જવા દે પણ ભગવાન પોતાના ભક્તોની લાજ ન જવા દે લક્ષ્મીજી કીધું કઈ કરો તે ભગવાન કે હું એકલો જાનમાં જો થોડો હાર લાગે જાનડી વગેરે જાન ન હાર લાગે કે હાલો કે તમે એમ કરો મેકઅપ અને પેરો હારા કપડા હાલો તે ભગવાને આખી જાન સ્વર્ગમાંથી વૈકુંઠમાંથી ઉતાર્યો વૈકુંઠની દાસ દાસીઓને લક્ષ્મીજીની દાસ દાસીઓને જાનડિયું કરીને તૈયાર કરી ભગવાનના જેટલા પાર્ષદો હતા બધા એ ભાત ભાતના કપડા પહેરીને નીકળ્યા બધા હો વેવાએ લખ્યું તું ઘોડાને હાથી લઈને આવજો એમાં ઊંટ નત લખ્યા ભગવાન ઊંટ હોટ લઈને ગયા ભગવાને બળદગાડા જોડ્યા એટલા ઢોલવાળા એટલા કપોડી વાળા ને બધાને લીધા હજાર ઘણાય વાંસલી વગાડે ઘણાય મોરલી વગાડે ઘણાય પાવા વગાડે બધા અને પછી જાન હાલતી થઈ ઓળખી ગયા ઓહો મારો ઠાકોરજી આવ્યો હતો સૌથી આગળ પેલા વેલા હેલા જતા હતા ભગવાન પીલા પીતાંબર ને જરકસી જામા ભગવાને પહેરા એ હોનાના મુગટ હો હીરા મણેકથી જડેલા ગળામાં એટલી મોટી મોટી માળાઓ ભગવાને પહેરી હતી આજુબાજુમાં બે જણા આમ તમે તો ચમર જાય તમારી નજર ન પહોંચે ત્યાં સુધી જાન આમને માલી આવો અને વેવાઈને ખબર પડી કે આપણા વેવાય આવે છે બહુ જાડેરી જાન લઈને એક હજાર માણસ મેં કીધું આ તો પંદરસો લઈને આવે છે સૌથી પહેલા તો રસોડે અવાજ કર્યો પંદરસો આવે છે પાંચસો ની વર્ષ વધારે બનાવજો સમય હતો એ સમયમાં કદાચ ગામના પાદરમાં જઈને વેવાનું સ્વાગત કરવું એટલે નરસિંહ મહેતાના વેવાય લઈને આવી અને અરે આવો વેવાય આવો ભગવાન કઈ ઉભા ઉભાર્યો ભાર્યો હું તમારો વેવાય નથી કે તો અમે તો જાનમાં આવી તમારા વેવાય તો વ્યાલાવે છે નરસિંહ મહેતાના વેવાએ વિચાર્યું કે મારા વેવાયના જાન અહીંયા આટલા મોટા સજી દધીને આવ્યા છે તો મારા

કરતા લઈને નરસૈયો ગીત ગાવા બેહને પછી ઠાકોરજી દોડી દોડીને આવે નરસૈયાને દોડવું ન પડે નરસૈયા ભગવાનના હાથમાં પોતાની દોરી સોંપી દીધી કાગળ વિના પેનમાં લખી હુંડી અને એ સ્વીકારી ભગવાન દ્વારિકા દીધશે કાગળે નહોતો પે નહી નહોતી અને તોય રૂપિયા હાથસોની હુંડી લખી એ દ્વારિકાનાથે સ્વીકારી કેમ એને એક જ વાક્ય કીર્તું મારે એક તમારો શામડા ગીર ધારી Uh મારી હુંડી સ્વીકારો મારા જામડા મારી સ્વીકારો શ્યામળા આપણે તો હુંડી મોકલી દેવાની એના ભરોસે નકર રેવા ઝૂપડું નહોતું જમવા જુવાર નહોતી પહેરવા કપડા નહોતા પણ તોય નરસિયો જુનાગઢમાં બેઠો બેઠો કે ગરથ ગોપી ચંદન વળી તુલસી હે મનો હા ગોપી ચંદન વળી તુલસી હે મનો સાચું નાણું જ ભગવાન છે ભગવાન ના ભક્તો એ ભગવાન ના નામ સિવાય કઈ માન્યું જ નથી કા મારું છે બસ પ્રભુ નું નામ આપણું છે આપણે તો આપણો મનોરથ ઠાકોરજીને અર્પણ કરી દઈએ ઠાકોરજી મારો મનોરથ છે ਸਾਚੂ ਨਾਣੂ ਮਾਰੇ ਸ਼ਾਮੜੋ राधे गोविन्द भजमन स्त्री राधे